ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ચણાની દાળ અને સુવાની ભાજી. તો એના હારું આપણે તો આ ચણાની દાળ આપણે અડધો કપ પલાળી હતી, તો અડધો કલાક પહેલાં આપણે પલાળીને રાખી હતી. અને સુવાની ભાજી તો આટલી આપણે સુવાની ભાજી લીધી છે આ રીતની. અને મસાલામાં આપણે નોર્મલ રેગ્યુલર મસાલા જો હોય, ચટણી, હળદર, મીઠું, ધાણા જીરું બધુંય, અને લસણ થોડુંક લીધું છે આપણે, અને લીમડો વઘાર માટે, 2 લીલા મરચાં અને હિંગ, અને 2 આપણે ટમેટાં લીધા છે. તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે આ દાળને કુકરમાં થોડીક બાફી લેવું. તો દાળ આપણે ધોઈને જ પલાળી હતી, તો દાળ આપણે આમાં લઈ લેવું કુકરમાં. તો પલાળેલી હોય એટલે ફટાફટ એ થઈ જાય એમ, બહુ વાર નથી લાગતી. આમાં થોડુંક પાણી નાખી દેવું અને થોડીક હળદર અને થોડુંક મીઠું. તો દાળમાં એકદમ મીઠું ચડી જાય એમ. તો ગેસ ચાલુ કરશું આપણે અને કુકરનું ઢાંકણું બંધ કરી દેવું. તો પલાળેલી દાળ છે એટલે એને બહુ ઝાઝી વાર આપણે નહીં, એકાદી વિસલ જ ખાલી વાગે તો ગેસ બંધ કરી દેવાનો. પછી એમાં ને એમાં એ રહે એટલે એકદમ સરસ થઈ જાય દાળ. આને આપણે બાફી લેવું. તો આપણે આ દાળ બફાય છે ત્યાં સુધીમાં બીજી તૈયારી કરી લઈ. તો આ ભાજીને એકવાર ધોઈ નાખશું આપણે આ રીતે, એટલે પાણી બધું પછી એમાં નીકળી જાય. અને ટમેટાં, તો ટમેટાને તો આપણે ધોઈને જ લીધેલા છે. તો ભાજીને આપણે સુધારી લેવું. તો આને આપણે આ રીતે સુધારી લેવું. તો ભાજી આપણે આ રીતે સુધારી લીધી છે, એને સાઈડમાં રાખી દઈ અને ટમેટાને સુધારી લેવું. તો આને આપણે આ રીતનું સુધારી લેવું. કુકરને આપણે હવે નીચે ઉતારી લેવું. જોઈ લઈએ દાળને.
તો દાળ એકદમ સરસ બફાઈ જશે. તો પાણી ઓછું જ નાખવાનું, બાફેલી હોય એટલે વધારે પાણી પીએ નહીં, સોરી પલાળેલી હોય એટલે. તો એકદમ સરસ આ રીતે પાકી જાય. જે થોડીક વાર આપણે આમાં પાકશે એમ. તો આને હવે સાઈડમાં રાખી દેવું ને વઘાર કરી લેવું. તો ગેસ ચાલુ કરશું આપણે, આમાં તેલ નાખશું વઘાર માટે. તો આ રીતે એક ચમચા જેટલું તેલ નાખશું. તો તેલને ગરમ થવા દેવું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ મરચાંને કટકા કરી લેવું આ રીતના. અને લસણ, તો લસણ એ આપણે એને ટુકડા કરીને જ વઘારમાં નાખશું આપણે આ રીતનું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે નાખશું રાઈ અને આખું જીરું અને લસણ અને મરચાં અને લીમડો અને હિંગ. તો આ રીતનું લસણ લાલ થઈ જાય એટલે એમાં ટમેટાં નાખી દઉં. ટમેટાં થોડીક વાર પાકવા દઉં. ટમેટાં આપણે થોડીક વાર પકાવી લીધા છે આ રીતના. આમાં આપણે હવે મસાલા નાખશું. તો મીઠું સ્વાદ પ્રમાણે, કેમ કે દાળમાં આપણે નાખ્યું છે એટલે આમાં થોડુંક આના માપનું જ, થોડીક હળદર અને ધાણા જીરું અને લાલ મરચું, થોડુંક કાશ્મીરી મરચું. તો આ બધું મિક્સ કરી લઉં મસાલો તેલમાં ટમેટાની અંદર. હવે ભાજી નાખી દઉં.
ભાજીને થોડીક વાર આમાં પાકવા દઉં ટમેટા ભેગી. એકાદ મિનિટ આમાં પકાવી લેવું. તો ભાજી આપણે આમાં થોડીક વાર પકાવી લીધી. હવે આપણે જે બાફેલી દાળ છે એ દાળને આપણે આમાં નાખી દેવું. તો પાણી હારે જ આપણે નાખશું એમ. આ દાળ જે પાણી એટલે પાણી થોડુંક ઓછું નાખવાનું, એટલે આપણે આમાં એ પાણી વાપરી શકીએ એમ. તો આમાંથી બધી દાળ લઈ લેવું. જરૂર પડે તો થોડુંક પાણી આપણે આમાં નાખી દેવું. થોડુંક પાણી નાખશું આપણે. હવે આને આપણે પકાવી લેવું થોડીક વાર, 2 મિનિટ માટે. તો દાળને આપણે થોડીક વાર આમાં પકાવી લીધી. આ રીતની થોડીક રસબસ્તી રાખવાની, થોડુંક આ રીતનું પાણી એમ રસો એકદમ સરસ આ રીતનો ઘાટો રસો થઈ જાય. તો આને તમે ભાત હારે ખાઈ શકો, રોટલી રોટલો કોઈ પણ વસ્તુ હારે તમે ખાઈ શકો એમ. તો ગેસ બંધ કરી દે અને ઉતારી લે અને સર્વ કરી લે.
તો તૈયાર છે આપણી સૂવાની ભાજી અને ચણાની દાળ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ સૂવાની ભાજી અને ચણાની દાળ.